રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જાણીએ દેવ દિવાળીનું મહાત્મ્ય અને એના પાછળની કથા. ત્રિપુરા નામનો મહાદૈત્ય પ્રયાગ ક્ષેત્રમાં તપ કરતો હતો. તેણે ઉગ્ર તપશ્ચર્યા કરી. એના તપના તેજ અને પ્રભાવથી ત્રિભુવન પણ બળવા માંડ્યા અને સંમોહિત કરવા દેવોએ અનેક અપ્સરાઓ મોકલી અને વિવિધ ઉપાયો કર્યા, પરંતુ તપસ્વી દૈત્ય ચલિત થયો નહીં અને કામ, ક્રોધ, લોભને પણ વશ થયો નહીં. અને તેણે બ્રહ્માજીને પ્રસન્ન કરી અમરત્વ માંગ્યું. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે વત્સ, મારું પણ મરણ થાય છે, તો પછી અન્યોની તો શી વાત? શરીરધારીઓ માટે મરણ અનિવાર્ય છે, એટલે મારી પાસે અન્ય વરદાન માંગી લે. ત્યારે ત્રિપુરા બોલ્યો, હે પિતામહ દેવ, દેવથી, મનુષ્યથી, રાક્ષસથી, સ્ત્રીઓથી કે રોગથી મારું મૃત્યુ થાય નહીં અને મને શ્રેષ્ઠ વરદાન આપો. તથાસ્તુ કહીને બ્રહ્મદેવ સત્યલોકમાં ગયા. ત્રિપુરાસુરને વરદાન પ્રાપ્ત થયું છે એ સમાચાર સાંભળી અનેક દૈત્યો એની પાસે આવ્યા. ત્રિપુરાસુરને દૈત્યોને આદેશ આપ્યો કે આપણા વિરોધી દેવોને હણી નાખો, એમ ન થાય તો એમની પાસેથી સર્વોત્તમ વસ્તુઓ છીનવી લો અને સમર્પિત કરો. દૈત્યરાજ ત્રિપુરની આજ્ઞા થતાં સર્વદેવોએ સર્વદેવોને, સર્પોને અને યક્ષોને બંદીવાન બનાવી ચોતરફ હાહાકાર મચાવી દીધો. વિશેષમાં ત્રિપુરના વચનોને અસુર વિશ્વકર્માએ ત્રિપુરની રચના કરી, જે તેજ ગતિથી ઉડનારા ધાતુના વિમાન જેવા ત્રણ પૂરા હતા. ત્રિપુરાસુર એક પૂર પૂરથી તળાવમાં, એક પૂરથી સ્વર્ગમાં અને એક પૂરથી પૃથ્વી પર ઈચ્છાનુસાર વિચરતો અને વિનાશ સર્જતો. દેવો ત્રસ્ત અને લાચાર બન્યા. આગળની કથા અનુસાર ઇન્દ્ર, બ્રહ્મા, વિષ્ણુ તેમજ નારદ મુનિ મિલન થયું. સર્વે શિવજીને મળી ત્રિપુરાસુર સંહાર માટે તેમના શરણ સ્વીકારી દેવર્ષિ નારદજી માયાથી પ્રેરિત ત્રિપુરાસુરને કૈલાસ પર આક્રમણ કર્યું. ત્રણ દિવસ સુધી સર્વ એકત્રિત દેવો સાથે ત્રિપુરાસુરે મહાયુદ્ધ કર્યું અને કાર્તિક માસની શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ભગવાન શિવે એક જ બાણથી ત્રિપુરાસુરને મારી નાખ્યો એટલે સર્વદેવો પ્રસન્ન થયા. હર્ષોલ્લાસથી તેઓએ સદા શિવને પ્રસન્ન કરવા દીપ સમર્પિત કર્યા અને દિવાળી જેવો ઉત્સવ પણ ઉજવ્યો. આથી આ દિવસને દેવ દિવાળી તરીકે ઓળખવામાં આવે છે. કાર્તિક પૂર્ણિમા દેવ દિવાળીના દિવસે જે કોઈ વ્યક્તિ પરમાત્માનું સ્મરણ કરી સાતસો વીસ દીવા કરે એ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. આ દીપ પ્રગટન અને તેના દર્શન થકી તેને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને અભ્યુદય તથા ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે એવું પૌરાણિક ગ્રંથમાં કહેવાય છે. દેવ દિવાળીની સમાપ્તિ સાથે જ દીપાવલીનો મહોત્સવ પૂર્ણ વિરામ પામે છે અને તે સાથે જ શરૂ થાય છે શુભ લગ્નોની સિઝન, એટલે કે લગ્નોત્સવ. લગ્નોત્સુક યુવક યુવતીઓના પરિવારોમાં શુભ મુહૂર્ત દિને તોરણ બંધાય છે, મંગળ ગીતો ગવાય છે, ઢોલ ડૂબે છે અને વર કન્યા પ્રભુતામાં પદાર્પણ કરે છે. લગ્ન મુહૂર્તનો વિચાર કરીને તો તેમાં દરેક વાય લઈ શકાય છે. તિથિઓમાં શુક્લ પક્ષની એકમ, કૃષ્ણ પક્ષની તેરસ, ચૌદસ, અમાસ અને ક્ષય તેમજ વૃદ્ધિ તિથિનો ત્યાગ કરી બાકીની લઈ શકાય છે. અશ્વિની, રોહિણી, મૃગશીર્ષ, મઘા, ઉફા, હસ્ત, ચિત્રા, સ્વાતિ, અનુરાધા, મૂળ, શ્રવણ, ધનિષ્ઠા અને રેવતી આ પંદર નક્ષત્રો લગ્ન માટે સામાન્ય રીતે લેવામાં આવે છે. વિશેષમાં જે નક્ષત્રોમાં શનિ, રાહુ અથવા કેતુ હોય એ નક્ષત્રો તેમજ જે નક્ષત્રો છ માસ દરમિયાન ગ્રહણ થયેલું હોય તે પણ ત્યજવા ગણાય છે. દિવાળી એ સ્વચ્છતા, પ્રકાશ અને આનંદ ઉત્સવ મહાપર્વ છે અને તેના અંતિમ ચરણમાં દેવ દિવાળી એ જાણે આ મહાપર્વના સમાપન રૂપે ઉજવાય છે. કારતક સુદ પૂનમના રોજ ઉજવવામાં આવે છે. રાધે રાધે.